નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો ત્રીજો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના આજના ત્રીજા રવિવારે મુક્તિની ભેટને કારણે આપણે એક જ પિતાના સંતાનો બન્યા છીએ. તેથી સ્વર્ગના રાજ્ય માટે એક સાથે કામ કરવા માટે માતા ધર્મસભા આપણને અનુરોધ કરે છે. સામાન્ય રીતે પહેલા શાસ્ત્ર પાઠ અને શુભ સંદેશના પાઠ વચ્ચે જે તે સંદર્ભમાં સામ્ય હોય છે, પણ અપવાદ રૂપે આજના શાસ્ત્ર પાઠોમાં નથી. નહેમ્યાના ગ્રંથમાંથી લેવામાં આવેલ આજના પહેલા શાસ્ત્ર પાઠમાં નહેમ્યા તેમના સમકાલીન પુરોહિત એઝરા, જે ધાર્મિક ક્ષેત્રે દેશવટાથી પછી ફરેલ પણ ભાંગી પડેલ યહૂદી પ્રજાને સથવારો આપીને તેમનામાં નવો જોશ પૂરો પાડવાની સેવા આપી હતી, તેના એક અંશનું આજના શાસ્ત્રપાઠમાં વર્ણન કરે છે. નહેમ્યાએ પોતાની સેવા વહીવટી ક્ષેત્રે પૂરી પાડી હતી. દેશવટાથી આ યહૂદી પ્રજામાં ધાર્મિકતાનો નવસંચાર કરવામાં એઝરા અને નહેમ્યા એ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ કરિંથના ધર્મસંઘને ધર્મસભાને શરીરનું રૂપક આપીને એ વાત સુંદર રીતે સમજાવે છે કે માણસનું શરીર અનેક અંગોનું બનેલું છે, પણ શરીર એક જ છે. બધા અંગોથી એક શરીર બને છે, તેવું જ ખ્રિસ્તનું છે. એક જ પવિત્ર આત્માથી સ્નાન સંસ્કાર પામીને આપણે એક શરીર બનેલા છીએ અને તેથી જુદા જુદા અંગોની જેમ જન્મથી આપણી અલગ અલગ કોઈ પણ ઓળખ હોય, પણ આપણે ખ્રિસ્તના શરીરના અંગ છીએ. આપણી ધર્મસભામાં ઈશ્વરે દરેકને જુદા જુદા સ્થાને બેસાડીને જુદી જુદી જવાબદારી સોંપી છે, પણ બધા જ ખ્રિસ્તના શરીર એવી ધર્મસભાના અંગો તરીકે ખ્રિસ્તરૂપી ધર્મસભાના શરીર માટે કાર્યરત રહેવાનું છે. સામાન્ય માનવ શરીર નશ્વર છે, પણ ખ્રિસ્તના શરીરરૂપી ધર્મસભા શાશ્વત છે. રાજરાજેશ્વર ફરી પધારે ત્યાં સુધી દરેક અંગે પોતાને સોંપવામાં આવેલી જવાબદારી પૂરી કર્તવ્ય નિષ્ઠા અને સમર્પણથી બજાવવાની હાકલ સ્નાન સંસ્કાર પામેલ સૌને છે. આજના શુભ સંદેશમાં પ્રથમ અધ્યાયની 4 કડી લુકના શુભ સંદેશની પ્રાસ્તાવિક કડીઓ છે. લુક જે થિયોફિલ નામનો ઉપયોગ કરે છે તેનો અર્થ થાય છે ઈશ્વરનો મિત્ર, અને તેથી લુક આ ગ્રંથ તેમના બધા ઈસુપંથીઓને ઉદ્દેશીને કહે છે.
ઈસુ પોતાના ગામ નાઝરેત ગયા તે પહેલા તેમના ઉપદેશથી લોકપ્રિય અને પ્રસિદ્ધ થઈ ચૂક્યા હતા. ઈસુ પોતાના નિયમ મુજબ સભાગૃહમાં ગયા. એનો અર્થ ઈસુ વિશ્રામવારના દિવસે સભાગૃહમાં નિયમિત રીતે જતા. આ વાત બતાવે છે કે ઈસુ આજીવન એક ધર્મપરાયણ યહૂદીની માફક જીવ્યા હતા. ઈસુને યશાયાનું ઓળિયું વાંચન માટે આપવામાં આવ્યું, જેમાંથી ઈસુએ તેમના વિશે જ કરેલી ભવિષ્યવાણીના વચનો શોધીને વાંચ્યા. ઈસુએ આ વચનોના વાંચન પછી એમ ઉમેર્યું કે આજે આ શાસ્ત્ર વચન તમારા સાંભળતા સાચું પડ્યું છે. ઈસુના આ શબ્દો સાંભળીને આપણે કેવો અહોભાવ અનુભવીએ છીએ કે ઈસુના જન્મના 700 વર્ષ અગાઉ થઈ ગયેલા પૈગંબર યશાયાએ કરેલ ભવિષ્યવાણી કેવી અદ્દલ સાચી પડે છે. આનું કારણ આપણે ઈસુને એક તારણહાર તરીકે ઓળખીએ છીએ, પણ તે વખતે તેમના લોકો અને તેમના ગામમાં જ્યાં ઈસુએ આ વચન કર્યું હતું તેઓ તેમને એમના ગામના યોસેફ નામના સુથારના દીકરા સિવાય એમની કોઈ અન્ય ઓળખ સ્વીકારવા તૈયાર જ નહોતા. આપણે બધા ઈસુપંથી છીએ, તેમ છતાં આપણી બધાની ઈસુની તારણહાર કે મુક્તિદાતાની સામાન્ય ઓળખ કરતા વ્યક્તિગત ઓળખ અલગ અલગ હોઈ શકે છે. ઈસુની સાચી ઓળખ મેળવવા માટે શાસ્ત્રનું વાંચન, સંતોના તેમના અનુભવો, પ્રાર્થના દ્વારા મેળવેલ પવિત્ર આત્માનો પ્રકાશ, આપણું વ્યક્તિગત મનન ચિંતન, રિટ્રીટ વગેરે મોટો અને મહત્વનો ભાગ ભજવે છે. ઈસુ જે કરુણાનો અથાગ મહાસાગર છે, તેમાં જેટલા ઊંડે ઉતરીએ એટલા મોતી મેળવી શકીએ. આજે આપણે પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યા છીએ. આજના દિવસે તિરંગો લહેરાવવામાં આવે છે, રાષ્ટ્રગીત ગવાય છે અને દેશદાજને ચૂમે એવા પ્રવચનો, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા પ્રાર્થના સભાઓનું આયોજન કરવામાં આવે છે. આ બધું આપણને એ જ યાદ અપાવે છે કે વર્ષોની ગુલામી પછી હવે આપણે દુનિયા સમક્ષ બતાવી શકીએ છીએ કે ભારતના નાગરિકોને સમાન હકો અને અધિકારો મળ્યા છે અને તે નાગરિક માટે મહત્વની બાબત છે. આજે આપણે ખાસ પ્રાર્થના કરીએ કે ઈશ્વરની કૃપા અને હાજરી આપણા દેશના દરેક ભાગમાં પ્રસરે. પ્રેમાળ ઈશ્વર આપણા રાષ્ટ્રને દોરવણી અને માર્ગદર્શન આપી સાચી સ્વતંત્રતા, સાચા સુખ અને સાચી શાંતિ અને સાચી મુક્તિ તરફ દોરી જાય. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.